નમસ્કાર દર્શક મિત્રો, હું મયુર મેવાડા lalkaarnewsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અંબાજીનું પાડોલિયા ગામ કે જે ગામ છેલ્લા ચાર દિવસથી વિવાદમાં છે. આ વિવાદ શેના માટે ચાલી રહ્યો છે સૌ કોઈ જાણે છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કે તેમની જે ત્યાં જગ્યા છે તે જગ્યા ઉપર રોપા રોપવા ગયું અને ત્યાં ગામજનો સાથે ઘર્ષણ થયું. આ ઘર્ષણમાં સુડતાલીસ પોલીસ કર્મચારીઓ તો ઘાયલ થયા, પણ સાથે સાથે જે પોલીસે પોતાના સ્વ બચાવમાં ફાયરિંગ કર્યા હતા તેમાં આદિવાસી લોકો છે તે પણ ઘાયલ થયા હતા. ત્યારે આજે તે આદિવાસી સમાજના જે અગ્રણીઓ છે, તે સમાજના જે ધારાસભ્ય છે, તે તમામ લોકો ભેગા થયા હતા અને આનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો અને ખુલ્લી ધમકી છે તે ખુલ્લી ધમકી સરકારને પણ આપવામાં આવી છે કે આદિવાસી સમાજના લોકો સાથે જે અન્યાય કરવામાં આવ્યો છે તે ન્યાય નહીં આપવામાં આવે, તે લોકો જે ફરિયાદ દાખલ કરવા માંગે છે તે ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. ત્યારે આ સમાજના આગેવાનો તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જે એસપી સાહેબનું નિવેદન હતું એસી ભારતની, એમાં એમને કીધું છે કે અહીં એસી ભારત સરકારના સંવિધાન ચાલતું નથી એ વાત કરી ત્યારે અમને પણ ખબર નથી. મેં બાઈ જોડે રવિવારે આખો દિવસ ગુજાર્યો હતો, આજે પણ એમની જોડે હતો. એ બાઈને એસી પરિવાર શું છે, એસી ભારત સરકાર શું છે એ પણ ખબર નથી. હું એમને સરકારી તંત્રને વિનંતી કરું છું કે ખરેખર સ્થળ પર જઈને એસી પરિવાર છે કે નહીં એ જોવું પડે. અને એમને જે પેપરમાં મૂક્યું છે કે ત્રણસો હેક્ટર જમીન ખાલી કરવી તો આ વિસ્તારના આદિવાસીઓ ક્યાં જશે એની પણ આખી સમાજે ચિંતા કરી છે. અને આવું ક્યાં પણ એક એક પણ આદિવાસીને નુકસાન ન થવા દઈએ. અને આજે જે કંઈ બન્યું છે એ ભૂતકાળમાં બેડાપાણી ગામે અઢાર પરિવારોનું નુકસાન કર્યું, જેના લીધે આજે થોડો ઘણો પથ્થરમારો થયો છે. એ સરકારને, પોલીસને ફરી વિનંતી કરીએ છીએ કે આદિવાસી વિસ્તારમાં ગ્રામ સભાની, ગામની ગામના વડીલોની મંજૂરી વગર ક્યાંય ના આવે એ પણ અપીલ કરીએ છીએ.
અમે જે આ પાડલિયા ગામે જે ઘટના બની છે એ ઘટનાને એમ કહેવા માગીએ છીએ કે વહીવટી તંત્રે ખરેખર નોટિસો આપી હોય અને પછી કદાચ એવું કર્યું હોય, પણ અમે માનીએ ત્યાં સુધી આદિવાસી સમાજ અભણ, ભોળી, ભલી છે, એટલે એને કદાચ સમજાવવામાં એમને કદાચ એકાદ બે પ્રયત્ન વધારે કરવા જોઈતા હતા અને કદાચ એમનાથી ન થતું તો અમારા જેવા આગેવાનોને કીધું હોત તો અમે સમજાવટ કદાચ કરત, પણ એકદમ અમને પરિચય લેતો ગામમાંથી એવા જવાબો મળે છે કે એકદમ પોલીસ અને જંગલ ખાતાના લોકો મારવા મંડી પડ્યા હતા, એટલે ના છૂટકે બસવા માટે આ બન્યું છે. પણ અમે એમ માનીએ છીએ કે ખરેખર હજુ પણ વહેલું છે, આને મોટું કરવા લાયક નથી. ગમે તે રીતે આનું સમાધાન થઈ જાય તો વહીવટી તંત્ર બસે અને આદિવાસી સમાજ પણ બસે એવું અમને આજની તારીખમાં દેખાય છે.
પોલીસ દ્વારા ટોળા ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે, રાયોટિંગ સહિતની જે કલમો છે તે લગાવવામાં આવી છે. શું આ બાબતે
હત્યાની કોશિશનો ગુનો બી અંદર દાખલ કરવામાં આવ્યો?
હવે એમાં તો સાહેબ ગુનો દાખલ કરવો એ પોલીસના હાથમાં છે. હવે આદિવાસી સમાજના હાથમાં તો કોઈ એવો કાયદો કે તંત્ર એવું વહીવટી બાબત છે નહીં કે અમે પણ એનો એફઆઈઆર દાખલ કરી દઈએ. હવે પોલીસના તો પોલીસના હાથમાં છે, એટલે એમને બચવા માટે ગમે તે કરે, પણ એ શક્ય નથી.
આપ સ્થળ પર પહોંચ્યા છો, શું આદિવાસી સમાજને કેટલું નુકસાન જોવા મળ્યું છે?
આદિવાસી સમાજને નુકસાન જોવા મળ્યું છે. એમને બધા લાકડીના માર વાગ્યા છે, ખૂબ મારેલા છે. એટલે એ જોતો અમને પણ દુઃખ થાય છે કે આવી રીતે આદિવાસી સમાજને નહીં કરવા. યાર, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ચાલુ સરકારનો માણસ છું, એટલે મારે બહાર નીકળીને બોલાતું નથી. પણ આવી રીતે વહીવટી તંત્ર અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારને બદનામ કરે એ હું ચલાવવા માંગતો નથી. આ પ્રશ્ન હું અમારા Gujarat સરકાર સુધી લઈ જવાનો છું અને મુખ્યમંત્રી સુધી પણ આ લોકોને પણ લઈ જવાનો છું.
આજે જે પાડલિયા ગામે વિસ્તારના સમગ્ર આગેવાનો સહિત જે ઘટના ઘટી હતી એ સ્થળે અમે ગયા. અમે જોયું કે શું ઘટના ઘટી હતી. અમે જોયું કે માત્ર ને માત્ર હુમલો જે દર્શાવવામાં આવે છે કે હુમલો થયો, હુમલો થયો, હુમલો થયો, પણ વાસ્તવિકતા જોવા જઈએ તો કંઈક અલગ છે. ત્યાંના સ્થાનિક ગરીબ પીડિત આદિવાસીઓને પણ માર મારવામાં આવ્યો છે. એમનું કહેવું છે કે અહીંયા જ્યારે ફોરેસ્ટ અધિકારી આવે ત્યારે તમામ મશીનરીઓ સાથે આવેલા હતા અને એમને પ્રથમ શરૂઆત જ્યારે શાંતિપૂર્વક રજૂઆત થતી હતી, શાંતિપૂર્વક સમજાવતા હતા, ત્યારે લાઠીચાર્જ એમના દ્વારા કરવામાં આવ્યો અને ત્યાંના લોકમુખે એવું પણ જાણવા મળ્યું કે ત્યાં પોલીસ દ્વારા ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. અને સ્વાભાવિક વસ્તુ છે કે જ્યારે આ પ્રકારની ઘટના ઘટે ત્યારે પોતાનો પરિવારજન પર જ્યારે લાઠીચાર્જ થતો હોય, ત્યારે દીકરીઓ પર લાઠીચાર્જ થતો હોય કે વડીલ પર લાઠીચાર્જ થતો હોય, ત્યારે પોતાના સ્વ બચાવ માટે સામે સામ સામે હુમલો થયો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ગ્રામજનોની માંગણી છે કે પોલીસે અમારા પર ફરિયાદ કરી એ જ રીતે અમને જે જે પ્રકારે માર મારવામાં આવે છે, ફોરેસ્ટ કર્મચારીઓ કે પોલીસ કર્મચારીઓ દ્વારા જે માર મારવામાં માટે આવે માર મારવામાં આવે છે એ પ્રમાણે અમારી પણ ફરિયાદ લેવામાં આવે એ ગ્રામજનોની માંગણી છે. આવનારા સમયમાં દાંતા પ્રાંત કચેરી ખાતે એમની ફરિયાદ લેવા માટે ફરિયાદ લેવામાં આવે એ બાબતે અમે આવેદનપત્ર આપી રજૂઆત કરવાના છીએ.
ત્યારે દાંતાના ધારાસભ્ય kantikharadi જેમનું કહેવું છે કે જે ભારત સરકાર સંગઠનની વાત કરવામાં આવી રહી છે તે બાબતે તેમને કંઈ ખ્યાલ નથી અને ખરેખર તેવું કોઈ સંગઠન નથી, તે રીતે પોતાનો સ્વ બચાવ કરતા તે જોવા મળી રહ્યા છે. તો સાથે જ જે અન્ય આગેવાનો છે તેમનું બી કહેવું છે કે જે પ્રમાણે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટે જે દમન કર્યું છે અને તેને જ લઈને ત્યાંના જે લોકો છે તે લોકો ઉપર જે અત્યાચાર થયો છે તેને લઈને આગામી સમયમાં દાંતાથી લઈને ઉમરગામ સુધી જે ઉગ્ર આંદોલન કરવાની જરૂર પડશે તો તે પણ કરવાની ચીમકી આપવામાં આવી છે. ત્યારે આ જ બાબતને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી lalkaarnews ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
આપના પોતાના પ્લેટફોર્મ lalkaarને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.